મુંદરા તાલુકાના સાડાઉ ગામે હિન્દુ મુસ્લિમ કોમી એકતા ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન 4નો ભવ્ય આરંભ. મુંદરા તાલુકાના સાડાઉ ગામે દર વર્ષે હિન્દુ મુસ્લિમ એકતા ગ્રુપ સાડાઉ દ્વારા ડેનાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું સફળ આયોજન કરવામાં આવે છે. આ પરંપરા આગળ વધારતા આ વર્ષે પણ સાડાઉ ગ્રામ પંચાયતના સહયોગથી ગ્રામ પંચાયત ડેનાઇટ હિન્દુ મુસ્લિમ એકતા કપ સીઝન 4નો શુભ આરંભ કરવામાં આવ્યો. આ વર્ષે ટુર્નામેન્ટમાં કુલ 106 ટીમોએ ઉત્સાહભેર ભાગ નોંધાવ્યો છે, જ્યારે વધુ 9 ટીમો વેઇટિંગમાં છે. લગભગ 29 દિવસ ચાલનારી આ સ્પર્ધામાં કોઈ મોટા ઇનામો રાખવામાં આવતા નથી, છતાં દર વર્ષે વધતી ટીમોની સંખ્યા આ આયોજનની લોકપ્રિયતાની સાબિતી છે. આયોજક કાદરશાહ સઈદના જણાવ્યા મુજબ, ટુર્નામેન્ટમાંથી થતી બચતની રકમનું દાન સાડાઉ ગામની હિન્દુ મુસ્લિમ વિધવા બહેનોને સહાયરૂપે આપવામાં આવે છે, જે આ આયોજનનો માનવતાનો અનોખો સંદેશ પ્રગટ કરે છે. ટુર્નામેન્ટનો આરંભ સૈયદ હાજી મામદશાહ બાપુ, અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના ઉપપ્રમુખ હાજી ઇબ્રાહીમ હાલેપોત્રા, સાડાઉના સરપંચ અઝીઝભાઈ જુણેજા, ઉપસરપંચ સલીમભાઈ સાંધ, રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના અજીજભાઈ સાંધ તથા અન્ય આગેવાનોના હસ્તે રિબિન કાપીને કરવામાં આવ્યો હતો. આ ટુર્નામેન્ટ હિન્દુ મુસ્લિમ એકતા, ભાઈચારો અને સમાજ સેવાનો સુંદર સંદેશ આપે છે અને સાડાઉ ગામ તેના અનોખા પ્રયાસ માટે અભિનંદનને પાત્ર છે. આ પ્રસંગે તાલુકા પંચાયતના વિપક્ષી નેતા નવીનભાઈ ફફલ, આમ આદમી પાર્ટીના સંજયભાઈ બાપટ, રિયાઝભાઈ ચાકી, ગફૂરભાઈ સમા કસવા ટૂર, ગુલામ શાહ સૈયદ ભુજ, બાપુ મિયા સૈયદ ખારી રોહર, રાજાભાઈ ઝાલા, કેવલભાઈ આહિર, કિસનસિંહ ઝાલા, અબ્દુલા સમા ભુજ, જુમ્માભાઈ થેબા ભુજ, અનવરભાઈ સમેજા ભુજ, દાઉદભાઈ માંજલિયા, સાલે મોહમ્મદ સમા, ભવ્ય રાજસિંહ તથા સાડાઉ ગામના ઇમરાન સાંધ, ગુલામ સાંધ, સુલેમાન સાંધ, મહેબૂબ બાયડ, સલીમ સાંધ, રજબ જુણેજા, હુસેન સમેજા, હુસૈન શાહ સૈયદ, ઇલિયાસ શેખ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આયોજનમાં સરપંચ અઝીઝભાઈ જુણેજા, ઉપસરપંચ સલીમ સાંધ, કાદરશાહ સૈયદ, વનરાજસિંહ જાડેજા, રજબ જુણેજા, ઇલિયાસ શેખ, ખેરસા સૈયદ, અકરમશાહ સૈયદ, અબ્દુલ ખલીફા વગેરે જહેમત ઉઠાવી રહ્યા છે. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
મારું નામ કાદર શાહ સૈયદ અને આ ટુર્નામેન્ટની જો વાત કરું તો આ ચોથી સિઝન છે પહેલાં 3 વર્ષથી સક્સેસફુલ આયોજન થયું ને આ ચોથી સિઝનમાં તો રેકોર્ડ થયો છે. રેકોર્ડ થયો છે એનું કારણ તમને કહું કે જે ઇનામની રાશિ છે એ ફક્ત 25,000 છે. અમુક જગ્યાએ વિનિંગ ટીમને લાખ રૂપિયા હોય છે, અમુક જગ્યાએ વિનિંગ ટીમને 51,000 હોય છે. અહીંયા ફક્ત વિનિંગ ટીમને 25,000 છે, છતાં પણ 106 ટીમ થઈ છે. એ જે આખા સમગ્ર કચ્છમાં રેકોર્ડ છે પંચાયતનો. અને હજી પણ 9 ટીમ વેઇટિંગમાં છે. હવે ડ્રો બની ગયો એટલે પછી લેવાય નહીં. હવે 9 ટીમ જે છે એમને કીધેલું છે કોઈ નહીં આવે તો તમને લેશું. એટલે આ દર્શાવે છે કે આયોજન કેટલો સફળ છે. ટીમો જ દર્શાવે છે કે આયોજન કેટલો સફળ છે. ટુર્નામેન્ટ કરવાનો હેતુ એ કે ટુર્નામેન્ટનું નામ જ હિન્દુ મુસ્લિમ કોમી એકતા કપ છે. હ સે હિન્દુ ઓર મ સે મુસલમાન ઓર હમ સે હિન્દુસ્તાન. તો ક્રિકેટ તો એક બહાનું છે, પણ હકીકતમાં અમારું મિશન 2018થી ચાલુ છે હિન્દુ મુસ્લિમને એક કરવાનો. કારણ કે હિન્દુ સમાજ પણ બહુ મોટો છે અને મુસ્લિમ સમાજ પણ બહુ મોટો છે. તો 10% હિન્દુ સમાજમાં પણ વ્યક્તિઓ ખરાબ હોય, 10% મુસ્લિમ સમાજમાં પણ ખરાબ હોય, જેના થકી અમુક રાજકીય પક્ષો એનો લાભ લઈ અને હિન્દુ મુસ્લિમને સામસામે કરાવી દે છે, જે આપણે જોઈએ છીએ. પણ અહીંયા આપણે કચ્છની વાત કરું તો કચ્છમાં જે ભાઈચારો છે એ કાયમ રહે એ હેતુથી અમે આ આયોજન કરીએ છીએ. એનું નામ જ હિન્દુ મુસ્લિમ કોમી એકતા કપ છે. હા, તમે જે સાંભળ્યું છે એ બરોબર સાંભળ્યું છે કે આમાં ટુર્નામેન્ટમાં જેટલો પણ ખર્ચ થાય છે એ ખર્ચને બાદ કરતાં પછી જે રાશિ બચે છે એ રાશિ અમે સાડાઉ ગામની ફક્ત મુસ્લિમ બહેનોને નહીં, હિન્દુ મુસ્લિમ જેટલી પણ અમારી ગામની વિધવા બહેનો છે એમને આ રાશિ આપવામાં આવે છે. કચ્છવાસીઓને હું એક મેસેજ આપીશ કે ક્રિકેટ એવી વસ્તુ છે કે બધાને જોડે છે. ક્રિકેટ એવી વસ્તુ છે કે જ્યારે બે દેશના વડાપ્રધાન એક સાથે બેસીને મેચ જોઈ શકતા હોય, બે દેશના એક વડાપ્રધાન, તો ક્રિકેટ એક એવું માધ્યમ છે કે માણસોને, લોકોને જોડવાનું. તો હું કચ્છ અને ગુજરાતના બધા લોકોને તમારા માધ્યમથી અપીલ કરીશ કે ક્રિકેટ જેવું આયોજન કરો અહીંયા અને ભાઈચારાનો મેસેજ આપો, તો ક્રિકેટ થકી લોકો ભેગા થશે. અને અમને જેમ સફળતા મળી છે, પેલી સિઝનમાં અમારી 87 ટીમ હતી, બીજી સિઝનમાં 83 ટીમ, પછી ચોથી સિઝનમાં 95 ટીમ અને આ ચોથી સિઝનમાં તો અમારે 106 ટીમ થઈ ગઈ. તો એનો કારણ એ છે કે એક અહીંયાની કોમેન્ટ્રી, બીજો ગ્રાઉન્ડ બહુ સારો છે અને બીજો ભાઈચારો. અને અમારા સાડાઉ ગામના લોકોનો ધન્યવાદ, આભાર માનીશ કે જેટલી બી ટીમના ખેલાડીઓ રમવા આવે છે બહારેથી, બધાને માન સન્માન આપે છે, મોહબ્બત આપે છે. એના થકી જ આ ચોથી સિઝનમાં 106 ટીમ થઈ છે. આયોજન અમારો પહેલાં 22 દિવસનો હતો, પણ જ્યારે 106 ટીમ થઈ ગઈ, હવે આયોજન 29 દિવસનો છે.